જય માતાજી મિત્રો, આજે આપણે વાત કરીશું ગમન ભુવાજી એટલે કે ગમન સાંથલના જીવન વિશે. ગમન સાંથલનું ગામ, માતા પિતા, પત્ની, બાળકો, કારકિર્દીની શરૂઆત, આ બધી બાબતો આપણે વિડીયોમાં જોઈશું. સૌપ્રથમ તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં જણાવું તો ગમન સાંથલનું પૂરું નામ ગમનભાઈ રાયમલભાઈ રબારી છે, પરંતુ ગમન સાંથલને સૌ કોઈ ગમન ભુવાજીના નામે જ ઓળખે છે. તેમનું ગામ મહેસાણા જિલ્લાનું સાંથલ ગામ છે. હવે વાત કરું તો પોતાના નામ પાછળ સાંથલ ગામનું નામ લગાડવાનું કારણ એક જ છે, પોતાનું ગામ સાંથલ જે દેશ દુનિયામાં જાણીતું થાય, ગામનું નામ લોકમુખે રહે તે માટે જ ગમન ભુવાજી તેમના નામ પાછળ ગમન સાંથલ રાખે છે. ગમન સાંથલ ધોરણ 8 સુધી ભણેલા છે. ઘરની પરિસ્થિતિ નબળી હોવાથી તેઓ આગળ અભ્યાસ કર્યો નહીં. વાત કરીએ ગમન સાંથલના પરિવાર વિશે તો માતા પિતા ઉપરાંત તેમના પત્ની મિત્તલબેન છે. તેમને સંતાનોમાં બે દીકરી રાજશ્રી અને લાખુ છે, જ્યારે એક દીકરો જયદીપ નામે પણ છે. ગમન ભુવાજીની સફળ કારકિર્દીમાં તેમના પત્ની મિત્તલબેનનો ખૂબ જ મોટો ફાળો છે. ભુવાજીની શરૂઆત તો રેગડી ગાઈને થઈ હતી. ગામે ગામ ફરી રેગડી ગાતા મા દીપોના આશીર્વાદથી ગમન ભુવાજીને ધીરે ધીરે સ્ટેજ પ્રોગ્રામો, ગરબાના પ્રોગ્રામ મળતા થઈ ગયા. ગમન ભુવાજીની લોકચાહનાઓ વધવા લાગી. અનેક ગીતોના આલ્બમો બહાર પડ્યા. તેમનું મોસ્ટ પોપ્યુલર ગીત જન્નત છે, જેઓ અત્યારે મિલિયન વ્યૂ સાથે જન્નત સોંગ ખૂબ જ ટ્રેન્ડિંગમાં છે. તે ઉપરાંત અનેક પ્રખ્યાત ગીતો, ભજનો, ગરબા, રેગડીના આલ્બમ સોંગમાં પોતાનો અવાજ આપ્યો છે. ગમન ભુવાજી યુટ્યુબ, ઇન્સ્ટામાં મોટી સંખ્યામાં ફેન ફોલોવિંગ ધરાવે છે. ગામે ગામ ફરી રેગડી ગાઈને શરૂઆત કરનાર ગમન ભુવાજી મા દીપોના આશીર્વાદથી એક સારી એવી લાઈફસ્ટાઈલ હવે ધરાવે છે. ગમન ભુવાજી અનેક વિદેશોમાં પ્રવાસ કર્યા છે. ભારત બહાર જઈને પોતાના ગામ સાંથલનું નામ રોશન કર્યું છે. આમ જોઈએ તો ગમન ભુવાજીને ગુજરાતી કલાકારોના ભીષ્મ પિતા પણ કહેવામાં આવે છે. ગુજરાતના કલાકારોમાં પોતાનું એક ચોક્કસ સ્થાન ગમન ભુવાજીએ બનાવી રાખ્યું છે. ગમન ભુવાજી આજ દિન સુધી પોતાની સાદગી, પોતાના ભક્તિભાવ, પોતાના ભુવાપણું અને પોતાના એકદમ સરળ અને શાંત સ્વભાવ થકી હજારો લોકોના દિલોમાં ચાહના ધરાવે છે. તેમનો પરિવાર પણ ખૂબ જ પ્રેમાળ છે. તો મિત્રો, આ હતી થોડી ઘણી માહિતી આપણા લોકપ્રિય સિંગર ગમન સાંથલના જીવન વિશે. જય માતાજી, અસ્તુ.